આમ જોતો ખરી પારું, જેવું વાવાઝોડું આવ્યું આખા ગુજરાતમાં, બધા બધા જિલ્લાની અંદર વાવાઝોડું છે અને બધાના પતરા ને બતરા ઉડી ગયા બચારાના. જોતો ખરી.
લો, મારા મમ્મીને તો સવારે જ ફોન આવ્યો હતો, તો એ તો એવું કહેતા હતા કે અમારે તો જરાય વાવાઝોડું નહીં, શાંતિ એકદમ, એવું કહેતા હતા.
હા તે ના જ આવે ને, કારણ કે એમના ઘરનું વાવાઝોડું મને વળગાડી દીધું એમને.
એટલે તમે કેવા શું માંગો
હા તો તું જ વાવાઝોડું છે, આ ઘરમાં આવી તારનું નકરા વાવાઝોડા જ છે.
તમે?
એમને તો શાંતિ હોઈ જાય હવે, કે એમના ઘરમાં તો બધી લપ મટી ગઈ, હવે મને વળગાડી દીધી છે.
એવું થોડું હતું હોય તાણે એ વાતાવરણની વાત કરતા હતા એ તો મને,
એવું જ છે તાણે. તો વાતાવરણ એટલે વાતાવરણની જગ્યાએ બીજું વિચારી છે કાંઈ.
અને તમે તો મારી ઉપર કહો એમને.
વચ્ચે ફોન આવ્યો કે અમારા ઘરમાં શાંતિ છે, તમારે કેવું છે, તમારી છોડી એમને હાલ દીધા પછી કેવું હોય?
એટલે મેં તમારા ઘરમાં અશાંતિ ફેલાયેલી છે?
ના હાહુ જોડે બને, ના નણંદ જોડે બને, ના ભાભી જોડે બને, ના પાડોશી જોડે બને, ના રહી જતો તો હું તે મારી જોડે બાજવા સિવાય કામ કરતી નહીં, નકરા વાવાઝોડા જ લાય લાય કરે ઘરમાં.
એ ભગવાન, તમને તો બધામાં મારો જ વાંક દેખાય. આટલા બધામાં મારે એકલીનો જ વાંક હશે?
હા તે તું જ સામાન્ય હોય હવે બધાયમાં,
જો એને જાણે હોય ને તાણે એને મારો જ વાંક કાઢતા હોય તમે.
પણ તારે કોઈની હંગત નહીં બનતું. વિચાર કર, તું ચેવી હશું, ચેવી છે વાવાઝોડા જેવી, બધું ઘરને બધું રમણ ભમણ કરી નાખ્યું.
એટલે ઊંચી બી હું તે
નતું કોઈ દાડો જુદું પાડવું ને તો ભાભીને જુદું, ભાઈને ભાભીને જુદું આલવું પડ્યું. બોલ વિચાર કર.
એ તો પછી સમય સંજોગ થાય તો બધું જુદું કરવું પડે. ચાહું સુધી તમે ભેગું રાખો વાત કરે.
હોશિયારી મારે મારી બુનને આ વેકેશનમાં ઘરે આવવું ને તો એ પેલા બચારી બીક પૂછે હે બીએ બીએન કે ભાભી ના હોય ને તાણે જ આવવું હોય, ના કે સણક ભણક કરતી હોય કે કંઈક બેઠા હોય ને તો એમ કે નકરા એને બેહી રહે, કંઈક ખાવા માંગીએ ને તો કે નકરું ખા ખા કરો, કામ તો કરતા નહીં.
એટલે તમને છે ને બધામાં તમે એવું વિચાર્યું કે એ શું કરે છે એવું કશું?
હોશિયારી મારે શું કરે, બધા ખરાબ જ કરે, તું એકલી જ હારી, તું જ હરિશ્ચંદ્ર હે, બાકી બધા ખરાબ હે.
ડાયરેક્ટ મારો
હોશિયારી મારે તાર મમ્મી એમને શાંતિ થઈ જઈ છે.
મારો જ વાંક કાઢતા હોય જાણે હોય તાણે કે તું જ એવું કરે છે. એમને શાની શાંતિ થઈ જાય?
હા તે શાંતિ થઈ જઈ છે, જાણે હોય તાણે કે અમારે તો શાંતિ છે. હવે શાંતિ જ હોય ને તાણે, બીજું શું થાય તાણે?
તેમને તેમને શાંતિ હોય એનો મતલબ એવો નહીં કે એમને સોડી અહીંયા મોકલી દીધી એટલે શાંતિ છે.
હા તે મોકલી તાણે જ શાંતિ થઈ છે. ના કે તું પેલી ભાભી આવી ને તારા ભાઈની વહુ, એને ના રહેવા દે તું હકે.
હવે માર ભાભી તો હારી જ છે બચારી, હું એને હારું રાખું, તમને ખબર હે તાણે.
તંબુરો સારું રાખે, તું અહીં હોય એટલે સારું લાગે છે ને, બાકી તું જાય એટલે તો જતી રહે પિયર તરત જ ભટ લઈને.
તો પણ એ તો એના ટાઈમ થયો હોય એટલે ઓલું વેકેશન એ બધું હોય તો જાય પિયર. એટલે હું જવું
તારી આવવાની જ રાહ જોઈ રહી કે તું આવે ને પેલા પિયર જતી રહે. હોશિયારી મારે પછી
જાય નહીં કે હું જવું એટલે પિયર નહીં જતી રહેતી કઈ નકરા જાણે માર
પોતે પોતે આખા ગામ જોડે બગાડી મિલે કે હું હાલી હારી તંબુરો હારી.
જો હે ને મને ખબર હે તમને બધા એને બધા હારા લાગે મારા સિવાય બધાય.
હા તે બધા હારા જ છે.
તો રહેજો તાર બધાના ઘરે ને જાઓ તમે બધાના ઘરે તમ તાર
હોશિયારી મારે રહેતા જ તા, તું નથી આવી તાણે રહેતા જ તા, શાંતિ હતી ઘરમાં.
રહેતા હતા તાણે. હું બધાને રાંધીને ખવડાવું, બધાને રાખું, બધાનું કામ કરું તો તમને હેને મૂડ નહીં હાર લાગતી.
તંબુરો કામ કરે છે, એક કામ કરે તો બાનું કાઢે કે ભાભી ચમ નહીં કરતા, તમારી મમ્મી ચમ નહીં કરતા, તમારી બે બેન ચમ નહીં કરતી.
જો હે ને જો હે ને
તારે વાદ જ લેવા હોય આખા ગામના. પછી
તમને હું કહું છું મારો જ વાંક દેખાય. તમે હે ને હું ગમે એટલું કરીશ ને તો તમે મને હારું નહીં કહેવાના નામે
હારું જાય કે આખા ગામ જોડે બગાડી, પાડોશી જોડે બેહેવું નહીં રહેવા દીધું તે તો.
કઈ નહીં. તમે મને ખબર જ છે કે તમે ને પાડોશી જોડે જઈ જઈને વાતો કરો ને પછી મારી જ વાતો કરો અહીંયા જઈ કે અમારે પારુલ જ એવી હે, કે અમારે પારુલ જ એવી હે.
પણ ઈ બચારા અત્યાર સુધી વર્ષોથી આપણી જોડે જ રહે, કોઈ દાડો એવું કઈ કે અત્યાર સુધી બાજવાનું નહીં થયું, તું આવી પછી બાજવાના થવા માંડ્યા બધા.
તે તાણ તમે તે ચિંતા ના કરશો, અમારે પારુલ જ વાંક હોય.
હોશિયારી મારે,
આવું ના બોલી બોલી ના આવો પાછા વળી તાણે કોઈ દિવસ ઉપરાણું ના લેવરાવું પાછું વાંક કાઢવાના.
હોશિયારી મારે હે.
હરખા રહેવા છે તાણે, બધાય નહીં તાણે કોકની અંગત. જો ભીડમાં તમારો પતિ અને મોબાઈલ બંને એક સાથે ખોવાઈ જાય તો તમે સૌથી પહેલા કોને શોધશો, તમારા પતિને કે મોબાઈલને? ફક્ત પરણેલી સ્ત્રીઓ જ જવાબ આપશે. તું કોને શોધે?
તમને.
સાચું બોલ, મોબાઈલ વગર તો તું રહેતી નહીં.
ભાવેશ, આમ ઉઠો, ઘડિયાળમાં જુઓ દહ વાગ્યા.
અલી ભોંડી હોવા દે ને, શું લઈને આવ્યા તને, શું લઈને જવાના છે?
હવે આવી તા દહ દહ વાગ્યા સુધી હુઈ રહેશો ને તો મૂકીને શું જશો? આયા મોટા. આમ ઊભા થો, બે દિવસથી એકને એક કપડાં પહેર્યા હે, નકરા ગંધો હો. તમને એવું નહીં થતું કે નહીં તો થોડો તૈયાર થઈને આમ વ્યવસ્થિત રહું?
અલી પણ મારે નહીં ધોઈને ચા કોઈ છોડી જોવા જવાની છે?
હવે તમારે સોડી જોવા નહીં જવાનું, તમારી સોડી છે ને સંબંધ કરે એવડી થઈ. બાજુ બેઠા હોય ને કોક તો એમ જ કે આનો બાપો એવો હોય તેની સોડી જેવી હશે.
અલી પણ આવું બધું ના કે કોઈ હવે.
તાણે હવે સાના માના ઊભા થાઓ અને કપડાં બદલાવાનું કરો. નહીં હેડો તાણે. હા, આળસુ એક નંબરના.
પારુલ તે આ એકના એક કપડા બે દાડે પહેરી રાખે, નકરી ગંધ મારે. તને આમ એમ નહીં થતું કે નહીં ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને રહું?
મારે તો તમારા આખા ઘરનું કામ કરવું કે તમારા છોકરા હાચવા કે તમારા મા બાપ હાચવા કે પછી તમારા માટે તૈયાર થઈ થઈને ફરવું? આ તો કઈ સિરિયલ હે તે કે મારે તૈયાર થઈ થઈને ફરવાનું હોય? આખા ઘરનું કામ કેટલું કરું હું?
અલી પણ મેં તને ખાલી કપડા બદલવાનું કીધું, બીજું કઈ નહીં. તું કૂતરાની જેમ ભ શું કરે ફોડી?
પણ ક્યાં જ ને તાણ તમે કહો તૈયાર થઈને ફરતી નહીં, આવીને આવી ફરે ગંધાતી ને એ બધું, તો પછી
અરે ના બાપા, ભૂલ થઈ ગઈ મારી, હું હવે નહીં કહું. તાર જે પહેરવું એ પહેરી રાખ તમ તાર.
આખા આખા ઘરમાં જેટલું કામ કરવું એ નહીં દેખાતું તમને.
હા બાપા બસ પહેરી રાખ તમ તાર.
અલા ભોંડો, તમે હાલ ખાઈને ઉપર આયા પાછા નાસ્તાનો ડબ્બો ખોલીને બેસી ગયા અને પછી કહેશે મારું વજન વધી ગયું હે, મારું શરીર વધી ગયું હે, મને અહીં દુખે હે, અહીં દુખે હે. અને થોડું ખાવા ચરી પાડો, નહીતર પછી શરીર જ વધે ને. ધ્યાન તો રાખતા નહીં.
અલી ભોંડી થોડુંક તો ખાવા દે.
શું થોડુંક તો ખાવા દે? આખો દાડો તમે આવ નાવ કરો પછી કે મારું વજન વધી જાય, વધી જ જાય ને.
લે બાપા નહીં.
મૂકો નાસ્તાનો ડબ્બો, તાણે શું વળી લઈ લઈને બેસજો હોતે.
પારુલા શું કરે તું?
નાસ્તો કરું.
અભી હાલ નીચે ખાઈને નહીં પાછી નાસ્તાનો ડબ્બો લઈને બેસી જઈ.
માણસ કોક દિવસ નાસ્તાનો ડબ્બો લઈને બેઠું હોય તો એ તમને નડે.
અલી પણ તું ખા ખા કરે ને પછી કે મારે હું વજન વધી ગયો, મારો જાડી થઈ જઈ હું એવું કે.
એક દિવસ ખાય નાસ્તો તો એમાં કોઈ જાડું ના થઈ જાય કે કોઈનું વજન ના વધી જાય.
પણ તું પછી એવી ફરિયાદ ના કરતી કે મને મારે ડાયટ કરવી છે ને મને અહીં કસરત કરવા લઈ જાઓ, જીમમાં લઈ જાઓ.
હું ત્યાં એવું બધું કહેતી નહીં, હું જાતે જ બધું કરી લે, પણ તમને હું નાસ્તો કરું ને એ જ નડતું હોય.
ખા મારા બાપ ખા, હોશિયારી મારે.
હા એમ જાણે હોય તણ આવી ગયા, કોક દિવસ નાસ્તો કરવી તોય. ભાવેશ, તમારો ઓલો ભાઈ બને રાકેશ, એને તો વજન વજન ઉતારીને ચેવી મસ્ત બોડી બનાવી છે, ચેવો લાગે મસ્ત.
હમ અલી એકલો રાખલો નહીં, એનું બૈરું એની હિંગા જીમ જાય, એને વજન ઉતારીને જેવી મસ્ત ચકાચક ફિગર કરી, ખબર તને?
અચ્છા, એટલે તમે બહાર જાઓ એટલે બીજાના બૈરા સામું ધ્યાન રાખો એમ ને? તમારો જેવો ભાઈબંધ હોય ને ભગવાન દુશ્મનને ના આપે.
અલી પણ હું તો ખાલી વખાણ કરું હું. હાય હાય, હા બૈરાન તો કઈ કહેવાય એવું નહીં. લ્યો.
મમ્મી, આ મામી વાસણ ચમ પસાડે હે?
એ તો આપણે આયા હે ને બટા, એટલે કારણ કે મામાને તો એ પસાડી નાખે એટલે વાસણ પસાડીને દાજ કાઢે હે.
હા બોલો સાસુમાં.
શું કરે મારું પારુલ?
તમારે પારુલ પહેલા તો હાથે નથી ઊંચો કરી શકતી અને હવે હાથ ઉપાડે છે. સાચું જ છે, કહેવાનું જોઈએ, તારી માને તો કહીશ જ હું. હા તે વરી
ભાવેશ, તમે ક્યાં જાઓ?
બજારમાં જવું છો?
જો તમે બજારમાં જતા હોય ને તો મારા માટે મૂ કાં આયોડેક્સ લેતા આવજો ને, મને કમરમાં બહુ જ દુખાવો થાય છે.
હા, એટલે મારો દિયો ઘઉંના બાચકા અમારે ઉપાડવાના, ગેસના બાટલા અમારે ઉપાડવાના, બધા કામ અમારે કરવાના, બાર ગામ જઈએ તો થેલા અમારે ઉપાડવાના, અને કમરના દુખાવા તમને ચમ થાય છે?
તો પણ ના થાય, અમે નહીં થતું.
બસ કામ બધું અમે કરીએ, અમને ચમ નહીં થતું? હોશિયારી મારે છે. હાય પારુલ, મને એવું લાગે છે કે મને મસા થઈ ગયા છે.
ના ના, ખાઓ ને હજી તીખું તરેલું. આપણે કેવી કે ના ખાશો તીખું તરેલું ના ખાશો, પણ આપણું હાંભરે જ કોણ?
એટલે ભોંડી એવું ના આવે, પણ હાવ મોડું ખાવાનું કાયમ ભાઈ.
તે પણ મોરું જ ખાવું પડે ને. વાત કરે કઈ પ્રોબ્લેમ હોય આપણને તો પછી આપણે આપણી રીતે રહેવાય.
પણ આતા સુધી ક્યાં થતું હતું એવું, હવે થયું હે.
હવે થયું હે તો થયું હતું, પછી જજો તાણે એકલા હોસ્પિટલ દવાખાને જઈને અને કરાવજો ઓપરેશન. પછી હું નહીં આવવાની હંગાત. પછી
પણ થોડોક તો સારું હોવું જોઈએ, પછી હાવ પોદરા જેવું કરીને ખાવાનું ના મજા આવે પડી.
જો હે ને આવું તમારે હારું હારું જ ખાવું હોય. તે દિવસે મેં ભજીયા બનાવ્યા ત્યાં શું કહેતા હતા? મરચા તરી આપને આની સાઈડમાં થોડા મોરા હે ભજીયા,
તો ભજીયા મરચા વગર કેવી રીતે અંદર ઉતાર્યો? તું સમજતી જ નહીં વાતને.
તીખા લાઈ જેવા હતા મરચા.
પણ મજા આવી જો ખાય તો ઇન્ટરેસ્ટ હોવો જોઈએ કે મજા આવે એવું.
હવે ઇન્ટરેસ્ટ વાળી ને હવે આપણા શરીરને અનુકૂળ ના આવતો ને ઇન્ટરેસ્ટ ન હોય એમાં નકરા.
અલી ભોંડ, પણ શું ખાવાનું તો પછી?
તે દિવસે તે દિવસે હાજે શાક બનાવી તે મન કે કે આ તો હારું હાવ મોરું લાગે હે, કે લાઈન થોડું મરચું નાખવું ઉપર.
પણ ખાવા જોતું હોય તો જોવે કે નહીં, પછી હાવ બીકમાં બીકમાં મરી જવાનું મારે?
તો કરવું પડે બધું. એ વાત કરે હે,
પણ હાવ આવું ના હોય યાર
ઉપર મરચા નખાય નખાઈને ખાય હે ને. ના, આપણે બહાર જ્યાં હોય તો બરોબર હે કે જેવું હોય એવું આપણે ખાઈ લઈએ, પણ ઘરે તો આપણે સારું ખાઈએ ને કે આવું ચાલે મારે, તમ તાર મારે તીખું મસાલા વાળું નહીં ખાવું.
ભોંડી, પણ ખાવાનું બંધ બંધ થઈ જાય ભાઈ.
તાણે
મારે મને જે શોખ હે ને એ મને મેઇન ખાવાનો શોખ હે, ખાવાનું બંધ થઈ જાય. આ તો
બંધ થઈ જાય તો થઈ જાય. હું જો તમને કહી દઉં સેલીવાનું કે તમને કઈ પ્રોબ્લેમ થશે ને તો હું દવાખાને નહીં આવવાની, જજો તમ તાર દવાખાને એકલા.
તને આવું થાય એટલે હું ના આવું?
તે હું તો બીજી રીતે થાય તો બરોબર હે, પણ તમે તો હાથે કરીને પગ ઉપર કુહાડો લો
અલે ભોંડી હાવ એક તો બળતરા થાય ને પાછી તું ઉપરથી આવી બળતરા કરાવડાવે.
તાણે. તે કરાવરાવે જ ને તાણ, માનો નહીં તો પછી તાણે. એટલે હું હે ને દવાખાને બવાખાને નહીં આવવાની, ટાપા બાપા નહીં કરવાની. એટલે તમે ચરી પાડવાનું ચાલુ કરી દેજો. હું જો તમને કહી દઉં છેલ્લી વારમાં.